સુરતના વરાછા વિસ્તારમાં કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડમાં જતા હતા, જેને રોકવા જતા પિયુષ ધાનાણીનો લોકોએ ટપલી દાવ કરી દીધો. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે મામલે પિયુષ ધાનાણીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વિડીયોના આધારે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે.
સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા વરાછાના પિયુષ ધાનાણી બ્રિજ પાસે ઊભા રહી રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકોને અટકાવી પરત મોકલે છે, જેનો વીડિયો પણ બનાવી સોશિયલ મીડિયા પર અપલોડ કરે છે. બુધવારે બપોરે પિયુષ દારૂકાવાલા કોલેજથી ચીકુવાડી તરફના બ્રિજ પાસે કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડમાં જતા હોય, જેને રોકવામાં આવ્યા. આ વખતે મામલો ગરમાઈ ગયો. હંગામા બાદ હાજર કેટલાક લોકોએ ટપલી દાવ સાથે પિયુષ ધાનાણીના વાળ ખેંચીને પણ માર માર્યો. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં લોકો તેને માર મારી રહ્યા હોય, પરંતુ તેણે હિંમત ના હારી અને બાઇક ચાલકને રોંગ સાઈડમાં જવા જ ન દીધું. સતત સમજાવતો પણ રહ્યો. તો બીજી તરફ લોકોએ પણ બવાલ કરી, રોંગ સાઈડમાં વાહન ન ચલાવો, પરંતુ કેટલાક લોકોએ તેમના વાળ પકડી તેમને જમીન પર પણ પછાડી દીધા. સમગ્ર મામલે પિયુષ ધાનાણીએ પોલીસ ફરિયાદ નોંધાવતા ચાર લોકોની અટકાયત કરાઈ.